બેઠકમાં હાજરી આપી હતી અને ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી. તે બાદ ગધેથડ ગાયત્રી આશ્રમ લાલ બાપુને મળ્યા હતા. વાલ્મીકી સમાજના સંમેલનમાં પોતાના નિવેદનથી થયેલા વિવાદ સર્જાયો હતો, ત્યારે ગોંડલમાં જયરાજસિંહ જાડેજા દ્વારા આયોજિત ક્ષત્રિય રાજપૂત સમાજની બેઠકમાં તેમને હાજરી આપી હતી અને ક્ષત્રિય સમાજની ફરી એકવાર માફી માંગી હતી, જેમાં જયરાજસિંહે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે એમનાથી ભૂલ થઈ છે અને શાસ્ત્રીય ધર્મ એવું કહે છે કે આપણે માફ કરવાના છે. જે બાદ રૂપાલાએ પણ બે હાથ જોડીને તેમના નિવેદન બદલ દેશભરમાં ક્ષત્રિયોની માફી માંગી હતી. પરસોત્તમ રૂપાલાની સાથે રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા, રામભાઈ મોકરિયા ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાંથી રૂપાલા સીધા જ ક્ષત્રિયોના આસ્થાના કેન્દ્ર એવા ગધેથડ ગાયત્રી આશ્રમ જઈ લાલ બાપુને મળ્યા હતા અને લાલ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યાં થોડો સમય રોકાયા હતા. લાલ બાપુ એ ક્ષત્રિય સમાજના પૂજનીય છે. એ ગાયત્રી ધામ ક્ષત્રિય સમાજના આસ્થાનું કેન્દ્ર છે. આથી તેમની સાથેની રૂપાલાની આ મુલાકાત ઘણી મહત્વની ગણાય છે.